ચલો બાળકો, હવે આપણું 10મું એકમ પૂરું કરવામાં આવે છે અને હવે 11મું એકમ સૂર્યમંડળ આપણે શરૂ કરીશું. ચલો બાળકો, હવે આપણું 11મો એકમ છે આપણું સૂર્યમંડળ. કાઢો જોઈએ. તમને ખબર છે સૂર્યમંડળ એટલે શું? કોને ખબર છે સૂર્યમંડળ શું છે? બોલ.
સૂર્યની આસપાસ આપણી ધરતી ફરે છે તે આપણું સૂર્યમંડળ છે.
સૂર્યના ગુરુત્વાકર્ષણને કારણે સૂર્યની આસપાસ આપણી ધરતી અને જે બીજા ગ્રહો ફરે છે તે આપણું સૂર્યમંડળ છે. સૂર્યના ગુરુત્વાકર્ષણને કારણે સૂર્યની આસપાસ આપણી ધરતી અને બીજા ગ્રહો જે ફરે છે તે આપણું સૂર્યમંડળ છે. આવતીકાલે આપણે સૂર્યમંડળ બનાવવાનું છે. કોણ મને મદદ કરશે? ચલો, કોણ કોણ મને મદદ કરશે ગ્રહો બનવા માટે? હવે સૂર્ય અને પૃથ્વી બાકી છે. કોણ બનશે?
ટીચર, હું સૂર્ય બનીશ.
તને સૂર્ય બનવું છે?
ટીચર, મારે સૂર્ય બનવું છે.
તને સૂર્ય નથી બનવાનું બેટા, તને પૃથ્વી બનવાનું છે.
ટીચર, મારે તો સૂર્ય બનવું છે.
હવે કાંઈ સૂરજ અકલ ન હોય.
શું મજાક ઉડાડી તારી?
મજાક નહીં, સાચું જ કહ્યું ને, સૂર્ય અપંગ ના હોય.
જો બેટા કિશન, સૂર્ય એક તારો છે અને બ્રહ્માંડ ખૂબ વિશાળ છે અને આ બ્રહ્માંડમાં સૂર્ય કરતા પણ મોટા સિતારાઓ છે. આ સિતારાઓ માત્ર ચમકતા હોય છે અને એના હિસાબે જ આખા બ્રહ્માંડમાં ઘણા બધા સિતારાઓ છે, પરંતુ આખા બ્રહ્માંડ એક પૃથ્વી એવો ગ્રહ છે કે જેના ઉપર જીવનનો ઉદ્ભવ છે અને એના હિસાબે મેં તને પૃથ્વી બનાવ્યો છે.
અને આ દિવસે એ સૌરમંડળમાં એક જીવન આપણા ગ્રહ પૃથ્વીની સમાન સશક્ત થયું. વિકલાંગતા એક પસંદગી નથી. ચાલો વિકલાંગતાને સમાનતા, સમાવેશ અને સશક્તિકરણ દ્વારા ઉજવીએ.